કૃષ્ણ કનૈયા લાલની જય, સદગુરુ દેવની જય. ભાઈ, ઉત્તરાયણ આવે છે. કૃષ્ણ ભગવાન અને રાધા પતંગ ચગાવવા યમુના કિનારે જાય છે. તમે જોજો, એવો ભાવ છે. અહીંયા અહીંયા તો ઘરમાં જ બેઠા છે, પણ એવો ભાવ છે. કૃષ્ણ કનૈયા લાલની જય. અરે યમુના કિનારે વાલો પતંગ ચગાવે, યમુના કિનારે વાલો પતંગ ચગાવે, પતંગ ચગાવે વાલો રાધા બોલાવે, પતંગ ચગાવે વાલો રાધાને બોલાવે, પતંગ ઉડાડો રાણી પકડો અમારી દોરી, યમુના કિનારે વાલો પતંગ ઉડાડે. કિનારે પતંગ મૂક્યો, હાથમાં દોરો રે ઝાલ્યો, પકડો રાધા રે રાણી, યમુના કિનારે વાલો પતંગ ઉડાડે. સાત સાત રંગની વાલે પતંગ રંગાવી, સાત સાત રંગની વાલે પતંગ રંગાવી, પતંગ રંગાવી વાલે દોરી પરોવી, દોરીમાં વાલે મણકા પરોવ્યા. આવો ને રાધા રાણી પકડો ફિરકી અમારી, યમુના કિનારે વાલો પતંગ ઉડાડે, પતંગ ઉડાડે વાલો મોજ મણાવે. શિવ રે લોકથી શિવજી જોવા આવ્યા, અરે શિવ રે લોકથી શિવજી જોવા આવ્યા, સાથે માતા પાર્વતી લાવ્યા અમારા વાલા, પકડો અમારી દોરી, નદીની કિનારે વાલો પતંગ ચગાવે, નદીની કિનારે વાલો પતંગ ચગાવે, યમુના કિનારે વાલો પતંગ ઉડાડે. વિષ્ણુ રે લોકથી વિષ્ણુ જોવાયા આવ્યા, સાથે લક્ષ્મીજીને લાવ્યા રાધા રાણી, યમુના કિનારે વાલો પતંગ ઉડાડે. બ્રહ્મ રે લોકથી બ્રહ્મા જોવા આવ્યા, બ્રહ્મા જોવા આવ્યા સાથે બ્રહ્માણીને લાવ્યા. પકડો રાધા રાણી, પકડો પતંગની દોરી, યમુના કિનારે વાલો પતંગ ઉડાડે. ઇન્દ્ર રે લોકથી સર્વદેવો આવ્યા, ઇન્દ્ર રે લોકથી સર્વદેવો આવ્યા. યમુના કિનારે કાનો પતંગ ચગાવે, પતંગ ચગાવે વાલો રાધા બોલાવે. કૃષ્ણ કનૈયા લાલની જય, સદગુરુ દેવની જય.